નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ITI અંતર્ગત આવેલી વિવિધ સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સંજેલી ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ આવૃત્તિમાં નવ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ. રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સંજેલીમાં નીચે મુજબના ટ્રેડ વ્યવસાયોમાં કામચલાઉ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. ઉમેદવારને મહત્તમ મર્યાદા માસિક રૂપિયા તેર હજાર પાંચસોથી વધુ નહીં તે રીતે ચૂકવવામાં આવશે માનદ વેતન. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોને કોઈ અન્ય સેવા વિષયક હકદાઓ રહેશે નહીં તે મુજબનું લેખિતમાં એફિડેવિટથી બાંહેધરી આપવાનું રહેશે. મિત્રો, સદર પ્રક્રિયા સંપૂર્ણપણે મેરિટ આધારિત રહેશે. સંજોગો વશાત સદરુ પ્રક્રિયા રદ કરવાની સંપૂર્ણ સત્તા આચાર્ય શ્રી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સંજેલીને રહેશે. વિગતવાર જોઈએ કયા કયા ટ્રેડ માટેની જગ્યાઓ છે, તો તમે જોઈ શકો છો મિત્રો, કોમ્પ્યુટર ગ્રુપ માટે જગ્યા છે, જેમાં સદર ગ્રુપની શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવની જાણકારી નીચે દર્શાવેલ લિંક પરથી જાણી શકાશે. તમે જોઈ શકો છો HTTP slash W W W dot C S T R I C C A L C U double T A dot government dot in પર તમે જોઈ શકશો મિત્રો. તેમજ ગાર્મેન્ટ ગ્રુપ માટેની લાયકાતની વાત કરીએ તો સદર ગ્રુપની શૈક્ષણિક લાયકાત માટેની પણ લિંક અહીંયા આપવામાં આવેલી છે. ઇલેક્ટ્રિકલ ગ્રુપ તેમજ મિકેનિકલ ગ્રુપ માટે અહીંયા સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની વિવિધ જગ્યા માટે જગ્યા છે. અરજી મોકલવા માટેનું જે એડ્રેસ છે મિત્રો, નોંધી લેશો. સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સંજેલી, અણિકા ડુંગરા, તાલુકો સંજેલી, જિલ્લો દાહોદ, આડત્રીસ એકાણું પંચોતેર પિનકોડ છે. અરજી પહોંચાડવાની છેલ્લી તારીખ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસ છે મિત્રો. તેમજ રૂબરૂ મુલાકાતની તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ, રૂબરૂ મુલાકાતનો સમય સવારે અગિયાર કલાકે રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ ટ્રેડ માટે computer group, garment group, electrical તેમજ મિકેનિકલ ગ્રુપ માટે જે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવી એક જે ITI અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા પોરબંદર ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર હેલ્થ અને સેનેટરી ઇન્સ્પેક્ટર ગ્રુપ માટેની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની ભરતી જાહેરાત આવેલી છે. ગુજરાત રાજ્યના રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા પોરબંદરમાં health sanitary inspector group G C V T વ્યવસાયમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, મુલાકાતી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે, મહત્તમ પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક માનદ વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે માસિક રૂપિયા ચૌદ હજાર ચાલીસથી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે.
ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી તથા આધારભૂત પુરાવો રજૂ કરવાના રહેશે. અરજી ફોર્મમાં સંપર્ક નંબર આપવો ફરજિયાત રહેશે. તેમજ લાયકાતના ધોરણો જીસીવીટી, એનસીવીટીના નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબના તેમજ ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે. આથી લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે દર્શાવેલ સરનામે અરજીઓ રૂબરૂ રજિસ્ટર એડીથી મોકલી આપવા વિનંતી છે. સીટ્સ પાસ થયેલ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, આ સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારનો કોઈપણ અન્ય સેવા વિષયક હકદાવો રહેશે નહીં. તે મુજબનું એક લેખિતમાં એફિડેવિટ એટલે કે બાંહેધરી પત્રક પણ આપવાનું રહેશે. વધુ વિગતો રૂબરૂ સંપર્ક કરવાથી મેળવી શકાશે. અરજી આપવાની છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ રહેશે. મિત્રો, રૂબરૂ મુલાકાતનું સ્થળ સરનામું નોંધી લેશો. આચાર્ય શ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, પોરબંદર, મુ વનાણા, જવાહર નવોદય વિદ્યાલયની બાજુમાં, નેશનલ હાઈવે નંબર સત્યાવીસ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર ખાતે રૂબરૂ ઇન્ટરવ્યૂનું સ્થળ રહેશે. મિત્રો, અરજી આપવાની છેલ્લી તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ રહેશે. મિત્રો, આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે, આઈટીઆઈ અંતર્ગત સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગીરગઢડામાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની જાહેરાત આવેલી છે. રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની રાજ્યની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગીરગઢડામાં હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર વ્યવસાયમાં વ્યાખ્યાતાની તદ્દન હંગામી ધોરણે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર એટલે કે મુલાકાતી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા માટે નીચે મુજબની લાયકાત અને રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, હેલ્થ એન્ડ સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો I T I pass in the trade of health sanitary inspector with one year of relevant field experience ધરાવતા હોવા જોઈએ. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે મહત્તમ દૈનિક માનદ વેતન પાંચસો ચાલીસના દરે માસિક રૂપિયા ચૌદ હજાર ચાલીસથી વધુ નહીં તે રીતે ચૂકવવામાં આવશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથે વિગતવાર અરજી તથા તમામ આધારભૂત પુરાવો રજૂ કરવાના રહેશે. લાયકાતના ધોરણો સંલગ્ન ટ્રેડ માટે એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તથા ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે. આથી લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે દર્શાવેલ સરનામે સંપર્ક કરવા વિનંતી રહેશે. આ સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોએ ગીરગઢડા ખાતે અરજી આપવાની રહેશે અને કોઈપણ અન્ય સેવા વિષયક હકદાવો રહેશે નહીં તે મુજબનું લેખિતમાં એક એફિડેવિટ બાંહેધરી પત્રક પણ આપવાનું રહેશે. આ અંગેની વધુ વિગતો માટે નીચેના સરનામે રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. આ સંસ્થા માટે ઉમેદવારી કરનારે અરજી માત્ર રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો રૂબરૂમાં તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી સાંજે પાંચ કલાક સુધીમાં જમા કરવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, ગીરગઢડા, હરમડિયા રોડ, ઉમેદપરા ખાતે અરજી મોકલવાની રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા જે ગીરગઢડા ખાતે આવેલી છે મિત્રો, જેમાં હેલ્થ એન્ડ સેનેટરી ઇન્સ્પેક્ટર જે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માટેની માનદ સેવા અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.